ભુજમાં એડવોકેટ શંકરભાઈ સચદે ચૂંટણીના પરિણામ બાબતે પ્રતિક્રિયાઓ આપી હતી.
ચૂંટણીના કાયદાની દ્રષ્ટિએ એનડીએ સરકારનો વિજય છે અને એના માટે એનડીએના ઘટક પક્ષો અભિનંદનના અધિકારી છે, એમાં કોઈ બે મત હોઈ શકે નહીં. અને ત્રીજી વખત સરકાર રચવાની લોકોએ એનડીએને તક આપી છે, એમાં પણ કોઈ તકરાર હોઈ શકે નહીં. પણ પરિણામનું તમે પૃથ્થકરણ કરો તો એનડીએને ગઈ ચૂંટણીમાં જે બેઠકો મળી હતી એના કરતાં ઓછી બેઠકો મળી છે. એક, ભારતીય જનતા પાર્ટીને ગઈ ચૂંટણીમાં બેઠકો મળી હતી એના કરતાં ઓછી બેઠકો મળી છે. એવા સંજોગોમાં કે જ્યારે એમનો દાવો હતો ચારસો કે પાર, કે એનડીએ માટે એનડીએની બેઠકોમાં વધારો થશે, ભારતીય જનતા પાર્ટીની બેઠકોમાં વધારો થશે, એ જે દાવો હતો એ દાવાના મદ્દેનજર મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી માટે અને એનડીએ માટે આત્મનિરીક્ષણનો, આત્મખોજનો વિષય છે. અને એના કારણો આપણે જોઈએ તો દાખલા તરીકે ત્રણસો સિત્તેરની નાબૂદી યસ સારી વાત છે, number one. Common civil code કરો, બધાના હિતમાં છે, નંબર ટુ. સીએએ કરો, આ દેશના બહાર વસતા લોકોના હિતમાં છે. એનસીઆર કરો, આ દેશના હિતમાં છે, સારું. ત્રણસો સિત્તેરની નાબૂદી કરો એ પણ સારી વાત છે. પણ લોકોના મૂળભૂત પ્રશ્નો છે કે બે હજાર ચૌદની ચૂંટણી પહેલાં એનડીએ તરફથી એવી ખાતરી આપવામાં આવી હતી કે વિદેશોમાં જે કાળું નાણું છે એ સરકાર પાછું લાવશે અને દરેક નાગરિકના ખાતામાં પંદર લાખ રૂપિયા જમા થશે. આ પહેલું વચન કે જે વચનને આધારે બે હજાર ચૌદની ચૂંટણીમાં લોકોએ વિશ્વાસ મૂકી અને એમને બહુમતી આપી, એ વચનનો આજ દિવસ સુધી પાલન થયું નથી. આ એક વાત. અને બીજું વાત કે દાખલા તરીકે લલિત મોદી કે ક્રિકેટના કાળો કારોબાર છતાં એ આ દેશની બહાર જઈ શક્યા છે. વિજય માલ્યા આ દેશના બેન્કોની હજારો કરોડ રૂપિયાનું લેણું મૂકી અને વિદેશ ચાલ્યા ગયા છે.
જ્યારે જેમની પાસે પાંચ હજાર કે દસ હજાર કે પચીસ હજાર કે પચાસ હજાર કે લાખની લોન હોય કે પાંચ લાખની લોન હોય, તો એના ઉપર બેન્કો તકાદો કરે છે. જ્યારે કરોડોની લોન છે, કરોડોની લોન, હજારો કરોડોની લોન છે, તો એમાં બેન્કો અને રિઝર્વ બેંક અને સરકાર એ આંખ આડા કાન કરે છે. તો આ વસ્તુ પણ લોકોથી છાની નથી. એક વખત એવો હતો કે લોકોને જેટલું કહો એટલું સાંભળે ને એટલું સમજે. આજે લોકો વર્તમાનપત્રો વાંચતા થઈ ગયા છે. આજે ઇલેક્ટ્રિક ચેનલો ઘણી વધી ગઈ છે. મોબાઈલને કારણે સોશિયલ મીડિયા વધી ગયો છે. એટલે દરેક વસ્તુ લોકોના ખ્યાલમાં છે. એટલે લોકોની અપેક્ષા તો એટલી જ છે કે ભાઈ, તમે મોંઘવારી ઓછી કરો, કમસે કમ બે હજાર ચૌદની લેવલ ઉપર તમે લઈ આવો, બેરોજગારી ઓછી કરો. તમે જો ચૂંટણીમાં વચનો આપ્યા છે કે અમે આટલા લાખ કે આટલા કરોડ લોકોને રોજગારી આપશું, એનું તમે પાલ પાલન કરો. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાના સ્લોગન પર એનડીએને અને ભારતીય જનતા પાર્ટીને લોકોએ મત આપ્યા. પણ તમે જુઓ કે ભય ઓછો થયો છે, ભૂખમરો ઓછો થયો છે, ભ્રષ્ટાચાર ઓછો થયો છે. મને એમ લાગે છે કે આ બાબતમાં આત્મમંથન કરવાની એનડીએ સરકારને જરૂર છે અને આગામી ચૂંટણીમાં જો એનડીએ સરકાર ફરીથી ચૂંટાવા માગતી હોય તો મારી દ્રષ્ટિએ હજી પણ સમય છે કે બે હજાર ચૌદમાં જે વચન આપ્યું છે, વિદેશમાં રહેલું કાળું નાણું ભારતમાં લાવવું, ભારતના દરેક નાગરિકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આપવા, પછી જે આપી શકાય તે. એક પેલું તો કાળું નાણું લઈ આવવાની વાત છે, જેના માટે સુપ્રીમ કોર્ટના જજ એમની અધ્યક્ષપણા નીચે એક કમિટી નિમવામાં આવી, Mister Justice M S Shah. તો એનું શું થયું? તમે કમિટી નિમી તો એ કમિટીએ શું કર્યું અને તમે શું પ્રયત્નો કર્યા, કેટલું કાળું નાણું આવ્યું, નથી આવ્યું, it's all right, forget about it. હવે તમારી પાસે પાંચ વર્ષ છે, તો પાંચ વર્ષમાં તમે શકટનું કાળું નાણું લઈ આવો અને આ દેશના નાગરિકોને જે રીતે આપી શકો છો તો આપો. એક મોંઘવારી જે છે, આજે શાકભાજીના ભાવ જુઓ, ફળોના ભાવ જુઓ, અનાજના ભાવ જુઓ, તો કોઈ રીતે લોકો પહોંચી શકે એમ નથી.
અને એક બાજુથી આપણે એમ વાત કરતા હોઈએ કે ભાઈ દસ વર્ષમાં અમે આ દેશનો આટલો બધો વિકાસ કરી દીધો, અને બીજી બાજુથી કરોડો લોકોને મફત અનાજ આપવું પડે, તો એ બે વાતોનો મેળ કઈ રીતે આપણે બેસાડવો? અને વાજપેયીજીએ યોગ્ય જ કહ્યું હતું કે ભાઈ લોકોને તમે મફત ના આપો, આ મફત આવ્યું, તે મફત આવ્યું, ફલાણું મફત આવ્યું, તે મફત, તો એમાં લોકો ડિમોરલાઇઝ થઈ જશે. એના કરતાં તમે એમને રોજીરોટી આપો કે જેથી કરીને પગભર થાય અને સુમાનભેર પોતાનું જીવન જીવી શકે. આજે દાખલા તરીકે જે મફત અનાજ મળે છે એ હું ઘણા લાભાર્થીઓને પૂછતો હોઉં છું, તો મોટાભાગના એમ કહે છે કે સંઘભાઈ, જે અનાજ મળે છે એ ખાવા લાયક નથી હોતું, એમાં રેતીનું પ્રમાણ વધારે હોય છે, જીવડાઓનું પ્રમાણ ક્યારેક ક્યારેક હોય છે, અને પરિણામે એ અનાજ એમને ગાય, ભેંસ, બળદ કે એને આપી દેવું પડે છે. હવે આ સંજોગોમાં જે લાભાર્થી છે એને લાભ નથી મળતો. બીજું, કોઈ પણ સરકાર હોય, ધારો કે આપની સરકાર છે, એણે વીજળી મફત કરી કે બસની સેવા મફત કરી. ઓરિસ્સામાં બીજું જનતા દળની સરકાર તો એણે ફલાણું મફત કર્યું કે ઢીકણું મફત કર્યું. મહારાષ્ટ્રની સરકાર, ગુજરાતની સરકાર, બિહારની સરકાર આ મફત કર્યું, તે મફત કર્યું, પણ કોને હિસાબે એને જો મફત કર્યું તમે? આ આખર તોર તો આ દેશના જે ટેક્સ પેયર્સ છે એના પૈસા તમારી પાસેથી આવે છે, તો ટેક્સ પેયરના ગજવામાંથી જે પૈસા આવતા હોય એનો રસ્તા માટે, આરોગ્ય માટે, શિક્ષણ માટે, ખેતીની જમીન માટે, ઔદ્યોગિક ઉત્પાદન માટે, રેલવે સુવિધા માટે ઉપયોગ થાય, એમાં કોઈને કાંઈ ખરાબ નહીં લાગે. પણ લોકોના ટેક્સમાંથી આવેલા પૈસા એ આ રીતે જો વાપરવામાં આવે, અથવા દાખલા તરીકે ધારો કે કેન્દ્ર સરકાર નોટો છાપે અને પૈસા વાપરે, તો નોટો છાપવાને કારણે પણ ફુગાવો થાય છે, અને ફુગાવાની અસર દેશના બધા જ લોકોને થાય છે, કે સિવાય જે દસ ટકા જે ટોપ લેયરના માણસો છે કે જેમની પાસે આ દેશની એંસી ટકા જેટલી સંપત્તિ છે એમને અસર ન થાય, પણ જે બાકીના એંસી ટકા લોકો છે કે જેમને રોજનું જીવન કેમ જીવવું, પોતાના બાળકોને ફી કેમ ભરવી, ટ્યુશન ફી કેમ ભરવી, યુનિફોર્મ કેમ લેવું, પુસ્તકો કેમ લેવા, રોજબરોજના વ્યવહારો કેમ સાચવવા, આજે આરોગ્ય સેવાઓ ખૂબ જ મોંઘી થઈ ગઈ છે, તો એ બધાને એ લોકો પહોંચી શકે એ માટે મારી દ્રષ્ટિએ હવે સરકારને જે ધ્યાન આપવાની જરૂર છે તે આ કે ભાઈ, એક તો કે મોંઘવારી વહેલામાં વહેલી તકે કેમ ઓછી થાય, બે, મફતની યોજનાઓ ધીમે ધીમે કેમ બંધ થાય, ત્રણ, મફતની હવે પછી કોઈ યોજના જાહેર ન થાય. આપને માહિતી માટે જણાવું કે આ બધી જે મફતની યોજનાઓ ચાલે છે એ મફતની યોજનાઓ ગેરકાયદેસર છે, અનૈતિક છે, માટે એ બંધ કરવી જોઈએ. એ માટે કેટલાક પ્રગતિશીલ વકીલોએ સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ ફાઇલ કરી છે અને પીઆઈએલની સુનાવણી થશે. હું માનું છું કે સુપ્રીમ કોર્ટ ચોક્કસ નિર્દેશ આપશે કે ભાઈ, આ બધું મફત મફતની વાત છે વોટ લેવા માટે, એ બધું બંધ કરો, કામ કરો અને લોકો સ્વમાનભેર જીવી શકે એવી પરિસ્થિતિનું તમે નિર્માણ કરો. લોકો સ્વમાનભેર જીવી શકે એ માટે જે કંઈ યોજનાઓ કરવી હોય એ કરો. અને બીજું કે જે કંઈ યોજનાઓ કરો એમાં લાભાર્થીને સીધો લાભ કેમ મળે એની જોગવાઈ હોવી જોઈએ. કારણ કે સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે કલ્યાણકારી યોજનાઓ ઓન પેપર બધી સારી, પણ અમલવારીમાં તમે જુઓ તો મોટાભાગનો ખર્ચ કાં તો એસ્ટાબ્લિશમેન્ટમાં વપરાઈ જતો હોય છે અથવા જે લાભાર્થીને જે કંઈ પહોંચવું જોઈએ એ પહોંચતું નથી. તો જે કંઈ કલ્યાણકારી કામો કરવા હોય કોન્ક્રીટ, મફતના નહીં, અગેન જે કંઈ કલ્યાણકારી કામો કરવા જરૂર કરો, એના માટે પણ no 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 tax payer would mind it. પરંતુ જે કલ્યાણકારી યોજનાઓ તમે કરો એ કલ્યાણકારીના સાચા લાભાર્થી છે એને એનો લાભ મળે એ આપણે જોવું જોઈએ. મારા કેટલાક મિત્રો તો ઘણી વખત મસ્કરીમાં કહેતા હોય છે કે દાખલા તરીકે તમે આ આ સેવા નથી ચાલતી માટે આને ચલાવવા આપી દો, આ સેવા નથી ચાલતી માટે આને ચલાવવા આપી દો. તો આ સરકારો, નગરપાલિકાઓ, પંચાયતો, સરકારો પણ આપી દો ચલાવવા, અને જે પૈસા બચે એ માથાદીઠ ગણીને લોકોને પૈસા આપી દો. પછી તમે રસ્તા ન બનાવો તો વાંધો, સ્કૂલ ન ચલાવો તો વાંધો નહીં, હોસ્પિટલ ન તો આમ કહેવાવાળા માણસો આજે મને જોવા મળે છે કે ભાઈ, બજેટમાં જે કંઈ જોગવાઈ કરવામાં આવે છે કેન્દ્ર સરકારના બજેટમાં અને રાજ્ય સરકારોના બજેટમાં, તો એ પૈસા નાગરિકોને માથાદીઠ રોકડા આપી દો અને એના પર જવાબદારી સોંપો કે ભાઈ, તમારે જે કંઈ કરવું હોય તમે કર્યા કરજો, પોતે કર્યા કરશે માણસો. આજે એ પરિસ્થિતિ પર આપણે ઊભા છીએ. પણ હું એમ માનું છું કે કોઈપણ લોકશાહી દેશ હોય એમાં આ બધો અમલ શક્ય નથી. સૂચન બરાબર છે કે કંટાળેલા લોકો.